ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થ ક્ષેત્ર રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના અગિયારમા અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી તારીખ સોળમી જાન્યુઆરી મંગળવારે કરાશે. ઐતિહાસિક પૌરાણિક અંકલેશ્વર તીર્થ ક્ષેત્ર રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિરના અગિયારમા અને નર્મદા મંદિરના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી તારીખ સોળમી જાન્યુઆરી મંગળવારે કરાશે. આ પ્રસંગે ગણેશ યાગનું તથા સાંજે મહાપ્રસાદી ભંડારોનું આયોજન કરાયું છે. સાથે જ કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ સાંજે પાંચ વાગ્યાથી રાત્રે આઠ સુધી રામકુંડ મેદાનમાં આયોજિત કરાયો છે. આ ઉપરાંત સાંજે સાત કલાકે મહાઆરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં ભાગ લેવા ધર્મપ્રેમી જનતાને ટ્રસ્ટ મંડળ દ્વારા જાહેર નિમંત્રણ આપ્યું છે. તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સવારે નવથી બાર સુધી સુંદરકાંડનું પઠન સુંદરકાંડ પરિવાર દ્વારા કરવામાં આવશે અને સાડા બાર કલાકે આરતી યોજાશે.
અમારે ત્યાં આગળ સોળમી તારીખે અગિયારમો પાટોત્સવ ઉજવવાનો છે. એ પાટોત્સવની અંદર અમે ગણેશ યાગ રાખેલો છે. તદુપરાંત અમે લોકોએ ગણેશના એની અંદર ભંડારાના સંદર્ભની અંદર અમે લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં પણ આવેલો છે. ત્યારબાદ બાવીસમી તારીખે આખા દેશની અંદર રામ જન્મભૂમિ છે, તેની અંદર આપણે બધા જ લોકો જો એને ઉજવતા હોય તો અમે પણ એના સંદર્ભની અંદર બાવીસમી તારીખે અમે હનુમાનજીના પાઠ એટલે સુંદરકાંડના પાઠ રાખવામાં આવેલા છે. અમે તમામ ભાવિક ભક્તોને ભંડારામાં પણ અને આ હનુમાન જે યાગ કરવાના છે તેની અંદર પણ જરૂર જરૂરથી પધારશો એવી અમારી અભ્યર્થના.